નમસ્કાર મિત્રો ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એકવાર સ્વાગત છે પ્રિય દર્શકો કેટલાક લોકો દિવસ રાત મહેનત કરે છે તેમ છતાં ગરીબી તેમને અનુસરતી નથી જ્યારે કેટલાક લોકો ખૂબ મહેનત કર્યા વિના આરામથી જીવે છે શું તમે ક્યારેય વિચાર્યું છે કે આવું શા માટે થાય છે પ્રિય દર્શકો આજની ટૂંકી વાર્તા દ્વારા અમે તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે વાસ્તવિક સંપત્તિ શું છે અને દરેક વ્યક્તિ તેને કેવી રીતે મેળવી શકે છે આ અંત સુધી જુઓ કદાચ આ વાર્તા તમારા જીવનમાં પણ થોડો બદલાવ લાવી શકે છે તો ચાલો કોઈ પણ વિલંબ કર્યા વિના વાર્તા શરૂ કરીએ મધ્યકાલીન સમયની વાત છે એક શહેરમાં ધર્મનાથ નામનો માણસ રહેતો હતો તે શહેરનો એક સાધારણ ખેડૂત હતો અને તે નાની ઝૂંપડીમાં જીવન વ્યાપન કરતો હતો તેની ઝૂંપડી કાચી માટીથી બનેલી હતી અને ઉપરથી છત ટપકતી હતી ધર્મનાથને પાંચ જુવાન પુત્રો હતા પણ તેમાંથી કોઈ પણ પુત્ર કામ ન કામ કરતા ન હતા તે આખો દિવસ નગરની શેરીઓમાં સમય વિતાવતા હતા ધર્મનાથ રોજ સવારે પોતાના ખેતરમાં કામ કરવા જતો અને રાત્રે થાકીને ઘરે પાછો આવતો તે કોઈક રીતે ખોરાક રાંધીને ખાવાનું વ્યવસ્થાપિત કર્યું એક દિવસ જ્યારે તે પોતાના ખેતરેથી પરત ફરી રહ્યો હતો ત્યારે તેને એક પડોશની વૃદ્ધ મહિલા તેને મળી નગરના બધા તેમને દાદીમાં કહીને બોલાવતા હતા તે આવીને ધર્મનાથ પાસે બેઠી ધર્મપાલની હાલત જોઈને દાદીમાં ચિંતિત થઈ ગયા તેણીએ કહ્યું હે ધર્મનાથ તું આખો દિવસ મહેનત કરે છે પણ તારા જીવનમાં કોઈ બદલાવ કેમ નથી આવતો તમારા પુત્રો હજુ નાના છે આખો બોજ તમારા પર છે ધર્મનાથે થાકેલા સ્વરે જવાબ આપ્યો હે દાદીમા હું શું કરી શકું મારી પાસે કોઈ સાધન નથી મેં મારા પુત્રોને સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો પરંતુ અમારી હાલત એવી છે કે કોઈ કામ કરી શકતું નથી આ સાંભળીને દાદીમાએ કહ્યું હે ધર્મપાલ તમને પાંચ પુત્રો છે તેમાંના ઓછામાં ઓછા એકના લગ્ન કરાવો પુત્રવધુના આગમનથી ઘરમાં ખુશીઓ ફરી શકે છે ધર્મનાથે ભારે હૈયે કહ્યું મારો મોટો દીકરો રાઘવ પરિણિત છે પણ તેની પત્ની સરિતા પુત્રવધુ ક્યારેય તેના સાસરે આવી નથી કારણ કે અમારી પાસે તેને લાવવાનું કોઈ સાધન નહોતું દાદીમાએ ગંભીર સ્વરમાં પૂછ્યું ધર્મપાલ તમે તેને લાવવાનો પ્રયત્ન કેમ ન કર્યો ધર મનાથે માથું નમાવ્યું અને કહ્યું હું તેને કેવી રીતે લાવી શકું મારી પાસે પૈસા નથી કપડા નથી ના ઘરનો કોઈ સામાન તેના પરિવારવાળા અમારી ગરીબીનો મજાક ઉડાવવા લાગે આ વિચારીને અમે અમારી પુત્રવધૂને તેડી નથી દાદી એ થોડીવાર વિચાર્યું અને પછી પોતાની લાકડી પકડીને કહ્યું દીકરા ધર્મનાથ ચિંતા ન કર હું તને મદદ કરીશ તું કાલે સવારે રાઘવને મારા ઘરે મોકલજે હું તેને કપડા પૈસા અને થોડી સામગ્રી આપીશ હું તેની પત્ની સરિતાને પાછી લાવી આ ઘરમાં તેને નવું જીવન આપીશ દાદીમાની વાત સાંભળીને ધર્મનાથની આંખોમાં આશાનું કિરણ દેખાયું તેણે કહ્યું તમે ભગવાનનું સ્વરૂપ છો પણ મારું ભાગ્ય બદલવું એટલું સરળ નથી શું તે છોકરી આ સ્થિતિમાં નાના ઘરમાં રહી શકશે દાદીમા એ હસતા હસતા કહ્યું દીકરા મહેનત અને ડહાપણ થી નસીબ બદલાય છે તમે રાઘવ ને મોકલો હું બાકીનું બધું હું સંભાળી લઈશ પોતાના ઘરે પરત ફર્યા બીજા દિવસે સવારે ધર્મનાથે રાઘવ ને બધું કહ્યું રાઘવ પહેલા તો અચકાયો પણ પછી રાજી થઈ ગયો અને પત્નીને લાવવા દાદીમા પાસે ગયો પ્રિય દર્શકો રાઘવ જે હંમેશા પોતાના ઘરની ગરીબી અને સંઘર્ષ જોતો હતો આજે તેને કંઈક અલગ જ અનુભવ થઈ રહ્યો હતો તેણે તેના પિતા પાસેથી હતું કે તેને અને જરૂરી વસ્તુઓ આપે છે પરંતુ રાઘવનાના દિલમાં ઘણા પ્રશ્નો હતા તેણે વિચાર્યું કે શું મારી પત્ની આ ગરીબી સહન કરી શકશે શું તે મારાથી ગુસ્સે થશે પછી તેણે ઊંડો શ્વાસ લીધો અને મનમાં કહ્યું હવે મારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી જો મારે મારું ઘર સંભાળવું હોય તો મારે આ પગલું ભરવું પડશે રાઘવ ઝડપથી તૈયાર થઈને દાદીમાના ઘર તરફ ગયો દાદીમાએ તેમને કહ્યું કે મેં ખૂબ જ પ્રેમથી જોયું કે તેમના ચહેરા પર સંતોષ અને આત્મવિશ્વાસ દેખાઈ રહ્યો હતો જાણે કે તેમને વિશ્વાસ હતો કે રાઘવનો પરિવાર એક દિવસ સારો થશે તેણે રાઘવને સુંદર કપડા અને કેટલીક જરૂરી વસ્તુઓ આપી અને કહ્યું કે દીકરા આ વસ્તુઓ લઈ જા અને તારી પત્નીને તારા સાસરેથી લઈ આવ અને એવું કહેજે હવે તારે ઘરે જવાનો સમય આવી ગયો છે પછી રાઘવે પોશાક પહેર્યો તેની વસ્તુઓ ઉપાડી અને તેના સાસરે જવા નીકળી ગયો રાઘવ રસ્તામાં વિચારતો રહ્યો કે શું સરિતા મારા સંજોગોને સમજશે શું તે મારી ગરીબીને સમજશે અને મને ટેકો આપશે રાઘવ જ્યારે તેના સાસરે પહોંચ્યો ત્યારે સરિતા તેને જોઈને હસતી હતી ખૂબ પ્રેમ અને પ્રેમથી સ્વાગત કર્યું જો કે સરિતાને એ જોઈને થોડી નવાઈ લાગી કે તેમના પતિ સાથે આવેલા સામાનમાં બહુ ઓછી વસ્તુઓ હતી તેણીએ વિચાર્યું કે શું તેના પરિવારના સભ્યો આ બધું જોઈને તેની મજાક ઉડાવશે પરંતુ તેના માતા પિતાએ તેણીને ના કરવાનું કહ્યું સમજાવ્યું અને કહ્યું કે તમે ઘરે પાછા જાઓ છો તે સૌથી મોટી ખુશીની વાત છે સામાન ઓછો છે પણ અમારા સંબંધોનું બંધન ખૂબ જ મજબૂત છે સાસરે બે દિવસ વિતાવ્યા બાદ રાઘવ પુત્રવધુ સરિતા સાથે ઘરે પરત ફર્યો હતો બંને નવા ઉત્સાહ સાથે ઘરમાં પ્રવેશ્યા સરિતાના મનમાં ઘણા પ્રશ્નો હોવા છતાં જ્યારે તેણે ઘર જોયું તો તે આશ્ચર્યચકિત થઈ ગઈ ઘર બહુ નાનું હતું રૂમો નાના હતા અને રસોડું બહુ સાદું હતું પણ સૌથી મોટી વાત એ હતી કે ઘરમાં બધું જ અસ્તવ્યસ્ત હતું કોઈ આયોજન નહોતું જ્યારે રાઘવ તેની પત્ની સરિતા ઘરે પરત ફર્યો ત્યારે તેણે જોયું કે આખું ઘર વેરવિખેર હતું વાસણો અહીંતહી વિખરાયેલા હતા રસોડું અધૂરું હતું અને પથારીઓ અવધવમાં હતી રાઘવ અને સરિતા વચ્ચે મૌન હતું સરિતાને આશ્ચર્ય થયું કે આ ઘર મારું છે કે નહીં હું અહીં રહી શકીશ પણ તેણીએ હાર માની નહીં તેણી જાણતી હતી કે આ ઘરને સુધારવા અને અહીં રહેવા માટે કંઈક કરવું જરૂરી છે તેણીએ નક્કી કર્યું કે તે રાઘવ સાથે વાત કરશે અને સફાઈ શરૂ કરશે તેણીએ ઘરના દરેક ખૂણા પર ધ્યાન આપ્યું જ્યારે રાઘવ ક્ષેત્રમાંથી માંથી ઘરે પાછો આવ્યો ત્યારે તેને જોયું કે ઘર સાફ બદલાઈ ગયું હતું વાસણો ધોઈને સફાઈ જીવંત બનાવી દીધું હતું ઘરના દરેક ખૂણામાં નવી ઊર્જાનો અનુભવ થયો સરિતાએ કહ્યું કે હવે આ ઘર થોડું આપણા જેવું લાગે છે જો આપણે બધા સાથે મળીને નાના નાના ફેરફારો લાવીશું રાત્રે જ્યારે પરિવારના બધા સભ્યો એક જગ્યાએ ભેગા થશે ત્યારે છોડી દઈએ તો તે હંમેશા આ સ્થિતિમાં રહેશે આપણે તેને સુધારવા માટે સખત મહેનત કરવી પડશે સૌપ્રથમ આપણે ઘરની સફાઈ કરવી પડશે અને પછી ઘરના કામકાજ કરવા પડશે અને પછી આપણે ખેતી અને વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે ધર્મનાથે જે પહેલા પોતાની જાતને પોતાની ગરીબીનું કારણ માનતો હતો તેણે તેણીની વાત સાંભળી અને કહ્યું ચોક્કસ પુત્રી પણ અમારી પાસે સાધનો નથી તેમ છતાં જો તમને વિશ્વાસ હશે તો હું પણ પ્રયત્ન કરીશ સરિતા બહુ હસી પડી તેઓએ કહ્યું કે અમારી પાસે સંસાધનો નથી પરંતુ આપણી મહેનત અને સમજણથી આપણે બધું બદલી શકીએ છીએ યાદ રાખો સાચી મહેનત ક્યારેય વ્યર્થ જતી નથી ધર્મનાથની આંખોમાં આંસુ આવી ગયા તેણે સરિતાનો હાથ પકડીને કહ્યું ચોક્કસ જો આપણે બધા સાથે મળીને મહેનત કરીશું તો આ ઘર આપણા બધાનું ઘર બની જશે બીજા દિવસથી રાઘવ અને સરિતાએ સાથે મળીને ઘરના દરેક કામમાં ભાગ લીધો સૌપ્રથમ રઘવે તેના ભાઈઓને બોલાવ્યા અને તેમને ખેતરોમાં મહેનત કરવાની પ્રેરણા આપી સરિતાએ ઘરની સફાઈને પોતાની દિનચર્યા બનાવી હતી ધીમે ધીમે વાતાવરણ બદલાવા લાગ્યું હવે રસોડામાં દરેક વસ્તુ કાળજીપૂર્વક રાખવા માંડી વાસણો ક્યારેય ગંદા ન રહેતા અને દરેક વ્યક્તિ સંપૂર્ણ સમર્પણ સાથે પોતાના કામમાં વ્યસ્ત રહેવા લાગ્યો સરિતાએ ખેતરમાં નવો પાક વાવવાનો વિચાર કર્યો થોડા સમય પહેલા ધર્મનાથ પાસે નાની જમીન હતી જેમાં વધારે પાક થયો ન હતો પરંતુ હવે તેણે પોતાની જૂની આદતો બદલી નાખી હતી થોડા જ મહિનામાં ઘરની સ્થિતિમાં અદ્ભુત બદલાવ જોવા મળ્યો પહેલા ઘરમાં ગંદકી અને ઉદાસીનું વાતાવરણ હતું હવે ખેતરોમાં સ્વચ્છતા અને સમૃદ્ધિ દેખાતી હતી હવે ખેતરોમાં વધુ માત્રામાં છે પહેલા જ્યાં રોટલી ઓછી મળતી હતી ત્યાં હવે દરેક માટે ખોરાક હતો સમજાયું કે મહેનત અને કામ કરવામાં આવે છે ત્યારે ભાગ્ય બદલવામાં વધુ સમય નથી લાગતો સરિતાએ કહ્યું કે જો આપણે બધા એક થઈએ તો ગરીબી પણ દૂર થઈ શકે છે આપણી સૌથી મોટી તાકાત આપણી મહેનત અને એકતા હોઈ શકે છે હવે ધર્મનાથ પણ ઘરની સ્થિતિ સુધારવા દરરોજ મહેનત કરવા લાગ્યા એક દિવસ તેની પુત્ર તેને કહ્યું પિતાજી તમે કામ પરથી પાછા આવો ત્યારે મહેરબાની કરીને ઘરે કંઈક લઈ આવજો પછી તે કોઈ પણ વસ્તુ હોઈ શકે છે પહેલાથી જ પુત્ર અને વહુના સૂચનોથી પ્રભાવિત થયેલા ધર્મનાથ હસતા હસતા બોલ્યા ઠીક છે દીકરી હવે હું રોજ આવું જ કરીશ હવે કામ પરથી પાછા ફરતી વખતે ધર્મનાથ રોજ કોઈને કોઈ વસ્તુ ઘરે લાવવા લાગ્યો તે ઘર માટે જરૂરી વસ્તુઓ લાવતો અને ક્યારેક નાની ભેટ પણ લાવતો ઘરમાં વસ્તુઓ વધવા લાગી અને બધાને આરામ થવા લાગ્યો પણ એક દિવસ એવું બન્યું કે તે કોઈ પણ વસ્તુ વગર પાછો ફર્યો સરિતા બહુએ જોયું અને પૂછ્યું પિતાજી તમે આજે કઈ લાવ્યા નથી ધર્મનાથ થોડો ચિંતિત થઈ ગયો તેણે કહ્યું કે આજે તેને કંઈ મળ્યું નથી આ મરેલું વીંછી મળી ગયું તે જ લાવ્યા ધર્મનાથે વિહી ને એક ખૂણામાં રાખ્યો અંદર જઈને ખાવાનું શરૂ કર્યું પણ સરિતા વિચારોમાં ખોવાઈ ગઈ તેણીએ વિચાર્યું છેવટે આ મૃત વીંછી ઘરમાં છે એટલામાં આકાશમાં એક વિશાળ ગીધ દેખાયું એની તીક્ષ્ણ આંખો દૂર દૂર સુધી જોઈ રહી હતી મૃત વીંછી હતો આ બધું જોઈને સરિતાની ચિંતા વધુ વધી ગઈ તક મળતા જ તેને વેહીને પોતાની ચાંચમાં પકડી લીધો અને આકાશમાં ઊંચે ઉડવા લાગી મૃત વિંછી તેની પીઠ પર પડેલો હતો તે પકડમાં હતી પરંતુ પવનના જોરદાર ઝાપટાને કારણે ગીધની ચાંચમાંથી કંઈક સરકી ગયું તે એક સુંદર ઝવેરાતનો હાર હતો જે હવામાં ઉડીને સીધો એ જ ઝૂંપડીના આંગણામાં પડ્યો જ્યાં ધર્મનાથનું ઘર રાખવામાં આવ્યું હતું પરિવાર સરિતા બહુ સાથે રહેતો હતો જે હજુ પણ વિચારી રહ્યો હતો કે આ વીંછીનું શું કરવું અચાનક તેણે નેકલેસ પડતો જોયો તેણી ચોંકી ગઈ અને બૂમ પાડી પિતાજી જો શું પડ્યું છે ધર્મનાથે પણ તરત બહાર આવીને કહ્યું આ હાર રત્ન જેવો લાગે છે તેને ઝીણવટથી જોતા જાણવા મળ્યું કે તે સોનાનું બનેલું હતું અને તેના પર શાહી પરિવારનું પ્રતીક બનાવવામાં આવ્યું હતું સરિતાએ તે હાર ઉપાડ્યો અને તેને ધ્યાનથી જોઈને કહ્યું પિતાજી આ હાર સામાન્ય નથી એવું લાગે છે કે તે કોઈ રાણીનો છે ધર્મનાથે હાર સામે ગંભીરતાથી જોયું અને કહ્યું દીકરી આ ખરેખર કિંમતી અને ખાસ છે એવું લાગે છે કે તે રાજા દક્ષરાજ સિંહના પરિવાર સાથે સંબંધિત છે પરંતુ આ હાર અમારી પાસે કેવી રીતે આવ્યો તે અમે સમજી શકતા નથી આ હાર અનોખો છે સરિતા બહુએ કહ્યું પિતાજી આપણે આ હાર વિશે ગંભીરતાથી વિચારવું જોઈએ કદાચ આ એક નિશાની છે

તેઓએ એ પણ નક્કી કર્યું કે જ્યાં સુધી આ મામલો ઉકેલાય નહીં જ્યાં સુધી તેઓ આ હાર વિશે કઈ કહેવામાં નહીં આવે પરંતુ તેમના મનમાં વારંવાર પ્રશ્ન ઉભો થતો હતો કે આ હાર રાજાને કેવી રીતે પહોંચાડવો શું આ હારમાં છુપાયેલું ગહન રહસ્ય છે શું તે તેના માટે નવું હતું આ પ્રશ્નો શરૂઆતના સંકેત હતા આનાથી ધર્મનાથ અને તેની મનમાં ખળભળાટ મચી ગયો પરંતુ નક્કી કર્યું કે તેઓ હારને રાજાના હાથમાં પરત કરવા માટે શક્ય તેટલું બધું કરશે હવે વાર્તાએ નવો વળાંક લીધો સરિતાની ચતુરાઈ અને દુરંદેશીને કારણે ઘરમાં આ પરિવર્તન આવ્યું એક દિવસ સરિતાએ તેના સસરાને કહ્યું પિતાજી હવે હું તમને એક એવી યોજના કહીશ જેના દ્વારા આપણે આપણી પરિસ્થિતિને સંપૂર્ણપણે બદલી શકીએ ધર્મનાથે કુતુલવશ પૂછ્યું શું પ્લાન છે દીકરી સરિતા હસીને બોલ્યા તમારે સંતનો વેશ ધારણ કરીને રાજાના મહેલમાં જવું પડશે ત્યાં જઈને રાજા દક્ષરાજ સિંહ સાથે વાત કરો મને ખાતરી છે કે આ ગળાનો હા રાજાના પરિવારનો છે અને તેમનો મૂલ્યવાન વારસો છે ધર્મનાથે આશ્ચર્ય સાથે કહ્યું આ બહુ અનોખો વિચાર છે દીકરી પણ શું આ કરવું શક્ય છે પુત્રવધુ એ કહ્યું પિતાજી જો આપણે સત્ય અને પ્રામાણિકતાથી બોલીશું તો રાજા ચોક્કસપણે અમારી વાત સાંભળશે બીજા દિવસે ધર્મનાથે તેની પુત્રવધુની વાતને ગંભીરતાથી લીધી અને સાધુનો વેશ ધારણ કરીને રાજાના મહેલ તરફ પ્રયાણ કર્યું રસ્તામાં તેણે વિચાર્યું ધર્મનાથને થોડી ચિંતા હતી કે આ યોજના કેવી રીતે સફળ થશે પરંતુ તેણે મન બનાવ્યું કે ગમે તે થશે તે તેનું કાર્ય સત્યથી કરશે અને ધીરજ રાખીને તે મહેલમાં પહોંચ્યો ત્યારે રાજા દક્ષરાજે તેને પૂછ્યું કે તું કોણ છે અને તું અહીં કેમ છે ધર્મરાજે નમ્રતાથી કહ્યું હું એક સાધુ છું અને તમારી ચિંતાનું નિરાકરણ લઈને આવ્યો છું રાજાએ જોરથી કહ્યું તમને કેવી રીતે ખબર કે હું ચિંતામાં છું ધર્મરાજે કહ્યું મહારાજ મેં મારી દિવ્ય દ્રષ્ટિથી જોયું છે કે મહેલનો ગાયબ થયેલો હાર ક્યાં છે રાજાએ આશ્ચર્ય સાથે પૂછો શું તમે ખરેખર જાણો છો પછી તરત જ મને કહો કે તે ક્યાં છે ધર્મરાજે સંકોચ કર્યા વિના કહ્યું મહારાજ તે હાર તમારા મહેલની પાછળ પડેલો છે એક ગીત તેને લઈ ગયો હતો અને હવે તે ત્યાં પડેલો છે પરંતુ તમારે તેને મેળવવાનો ઉપાય શોધવો પડશે રાજા કુતુહલ પામ્યા અને પૂછ્યું કે આનો ઉપાય શું છે ધર્મનાથે કહ્યું મહારાજ તમારે મહેલની પાછળ તૈનાત સૈનિકોને હટાવવા પડશે જો તમે આમ કરશો તો કાલે તમને તે હાર મળી જશે રાજા દક્ષરાજ સિંહે વિચાર્યું કે આ ઋષિ સત્ય કહે છે તેથી મને પણ એવું જ લાગે છે તેણે તરત જ તેનું કરવું જોઈએ સૈનિકોને મહેલની પાછળથી દૂર કરવામાં આવ્યા હતા બીજા દિવસે રાજા અને ધર્મનાથ મહેલની પાછળ ગયા રાજાએ જોયું કે હાર ખરેખર ત્યાં પડેલો હતો રાજાએ ખુશ થઈને કહ્યું મુની તમે મને મોટી ખોટ બચાવી છે હવે તમે મારી પાસેથી જે ઈચ્છો તે પૂછી શકો છો ધર્મનાથે શાંતિથી કહ્યું ભાવુક થઈને કહ્યું મહારાજ મારે કઈ નથી જોઈતું પણ હું તમને થોડી સલાહ આપવા ઈચ્છું છું રાજાએ પૂછ્યું શું સલાહ છે ધર્મનાથે કહ્યું કે આ વર્ષે ધનતેરસના દિવસે મારા ઘર સિવાય રાજ્યમાં કોઈના ઘરમાં દીવો ન પ્રગટાવવો જોઈએ આ સાંભળીને રાજા ચોકી ગયા અને બોલ્યા આ એક વિચિત્ર બાબત છે ઋષિ તમે મજાક કરો છો ધર્મનાથે ગંભીર સ્વરમાં કહ્યું મહારાજ આ બહુ જરૂરી છે જો તમે આ વચન તો રાજ્યમાં કોઈ મોટું સંકટ નહીં આવે રાજા એ થોડી વાર વિચાર્યું અને પછી કહ્યું ઠીક છે ઋષિ હું તમારી વાત માનીશ તેમણે સમગ્ર રાજ્યમાં જાહેરાત કરી હતી કે ધનતેર દિવસે ધર્મનાથના ઘર સિવાય કોઈના ઘરમાં દીવા પ્રગટાવવામાં આવશે નહીં પછી જ્યારે ધનતેરસની રાત આવી ત્યારે સમગ્ર રાજ્ય અંધકારમાં ડૂબી ગયું હતું કોઈ પણ ઘરમાં દીવા પ્રગટાવવામાં આવ્યા ન હતા પ્રિય દર્શકો દેવી લક્ષ્મી માતા જે ધન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે તે રાજ્ય તરફ જોઈ રહ્યા હતા જ્યારે તેમણે જોયું કે સમગ્ર રાજ્યમાં સંપૂર્ણ અંધકાર છે ત્યારે તે પાછા ફરવા લાગ્યા અચાનક તેમના વાહન ઘુવડની નજર ધર્મનાથના ઘર પર પડી ત્યાં એક દીવો બળતો હતો ઘુવડે માતા લક્ષ્મીને કહ્યું માતા આ જુઓ ઘરમાં જ્યારે દેવી લક્ષ્મીએ જોયું કે સમગ્ર રાજ્યમાં માત્ર ધર્મનાથના ઘરમાં જ દીવો પ્રજ્વલિત છે ત્યારે લક્ષ્મી માતા ત્યાં જ રહી ગયા તેણીએ ધર્મનાથના ઘરને આશીર્વાદ આપ્યા અને ઘર સમૃદ્ધિથી ભરી દીધું તે રાત્રે ધર્મનાથનું ઘર જે એક સામાન્ય ઝૂંપડું હતું તે ભવ્ય મહેલમાં ફેરવાઈ ગયું બીજા દિવસે આ જોઈને ધર્મનાથ અને તેનો પરિવાર સ્તબ્ધ થઈ ગયો તેઓએ જોયું કે તેમનું ઘર પહેલા જેવું નથી બધું ચમકતું અને નવું હતું ધર્મનાથે તેમની પુત્ર વધુને કહ્યું દીકરી આ બધું તમારી બુદ્ધિનું પરિણામ છે તમે સાચી દિશામાં કામ કર્યું અને હવે અમારું ભાગ્ય બદલાઈ ગયું છે સરિતાની હસીને બોલી પિતાજી હવે તમે રાજા દક્ષરાજ સિંહ પાસે જાઓ અને તેમને સત્ય કહો કે મેં આ બધું વિચારીને કર્યું હતું ધર્મનાથે વિચાર્યું કે પુત્રવધુ સાચી છે મારે રાજા પાસે જઈને મારી વાત રજૂ કરવી જોઈએ જ્યારે ધર્મનાથ રાજા પાસે પહોંચ્યા અને રાજાને બધી હકીકત વાત કરી ત્યારે રાજા ખુશ થઈ ગયા તેણે ધર્મનાથ અને તેમની પુત્રવધુની પ્રશંસા કરી અને કહ્યું કે તમે રાજ્યને મુશ્કેલીમાંથી બચાવ્યું રાજાએ ધર્મનાથને ઘણી સંપત્તિ અને આશીર્વાદ આપ્યા હવે ધર્મનાથ અને તેનો પરિવાર સમૃદ્ધ બન્યો તેમનું જીવન સુખી અને સમૃદ્ધ હતું મિત્રો કહેવાય છે કે જે લોકો ઘરના મુખ્ય દરવાજા પાસે દીવો પ્રગટાવે છે તેમના ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી ત્યાંથી જ લોકો ધનતેરસ અને દિવાળીના દિવસે પણ ઘરના મુખ્ય દરવાજા પાસે દીવો પ્રગટ આવે છે પ્રિય દર્શકો ચાલો હવે જાણીએ કે એવી કઈ પાંચ વસ્તુઓ છે જે દરેક વ્યક્તિના જીવનમાં પૈસાની કમી દૂર કરી શકે છે સૌપ્રથમ હિંમત અને હિંમત જે વ્યક્તિ ધીરજ અને હિંમત થી કામ કરે છે તે ક્યારેય નિષ્ફળ થતો નથી માત્ર એક સંસાધન પરંતુ તેને યોગ્ય રીતે કરો કમાણી અને ખર્ચ કરવાની કળા એ સૌથી મોટી સંપત્તિ છે જે વ્યક્તિ ધીરજ અને બુદ્ધિથી કામ કરે છે તે જીવનમાં દરેક મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવામાં સફળ થાય છે બીજું છે બુદ્ધિ અને વિવેક વિચાર્યા વગર કામ કરવાથી નુકસાન થાય છે તે બુદ્ધિ અને વિવેકથી કરેલા કાર્ય હંમેશા સફળ થાય છે ત્રીજું પ્રયત્ન અને સમર્પણ જે વ્યક્તિ સમય સાથે મહેનત નથી કરતી તે હંમેશા પાછળ રહી જાય છે નંબર ચાર જે વ્યક્તિ બીજા પર નિર્ભરતા છોડી દે છે અને પોતાના કાર્યોમાં વિશ્વાસ રાખે છે તે સફળતા અને સમૃદ્ધિ તરફ આગળ વધે છે નંબર પાંચ સ્ત્રીનું સન્માન એ ઘર અને સમાજની સમૃદ્ધિનો આધાર છે જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન થાય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ આપોઆપ થાય છે અને જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન નથી થતું ત્યાં દેવી લક્ષ્મીનો વાસ નથી થતો જીવનની સૌથી મોટી સંપત્તિ માત્ર સંપત્તિ જ નથી પણ સત્કર્મ યોગ્ય વિચાર અને આત્મનિર્ભરતા છે જો આપણે આ ગુણોને અપનાવીએ તો આપણા ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરીને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો ફરી મળીશું એક નવી માહિતી સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે